હાય, સન્ડેનો શું પ્લાન છે?
કઈ નહીં, એ જ ઇન્સ્ટા ને એ જ રીલ્સ.
નવું ટ્રાય કરીએ?
હા, પણ શું?
તો જઈએ કન્યા શાળા.
કન્યા શાળા? ત્યાં શું છે?
ત્યાં છે પુસ્તક પરબ.
પુસ્તક પરબ?
હા હા, પુસ્તક પરબ. અવનવા વિવિધ પુસ્તકો સાથેની પુસ્તક પરબ.
તો ચાલો સોશિયલ મીડિયામાં સ્ક્રીન ટાઈમ ઘટાડીએ અને વાંચનનો શોખ વિકસાવીએ. આવો છો ને તમે?
હા હા, જરૂર. તમે પણ અવશ્ય મુલાકાત લ્યો પુસ્તક પરબની. દર મહિનાના પહેલા અને ત્રીજા રવિવારે સવારે સાડા નવ વાગે શ્રી માધાપર પંચાયતી પ્રાથમિક કન્યા શાળા.
કન્યા શાળા મધ્યે જ્યારે માધાપરમાં એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે કે પુસ્તક પરબ, જેનાથી અલગ અલગ સામાજિક, ધાર્મિક અને રાષ્ટ્રવાદના પુસ્તકોનો આ પુસ્તક પરબ જે રવિવારે, મહિનાના પ્રથમ અને ત્રીજા રવિવારે જે આયોજન કરવામાં આવેલ છે, જેના દ્વારા લોકો, વિદ્યાર્થીઓ આ પુસ્તક લઈ જઈ અને અલગ અલગ જ્ઞાન મેળવે છે. ત્યારે અત્યારના સમયમાં મોબાઈલ અને આઈટીનો યુગ છે, ત્યારે આપણે પુસ્તકોને દૂર મૂકી દીધા છે, ત્યારે એક આ અનોખો પ્રયાસ છે અને એ માટે હું કન્યા શાળાના પ્રિન્સિપાલ શ્રી તેમજ સમગ્ર સ્ટાફ અને ખાસ વિદ્યાર્થીઓને અભિનંદન આપું છું કે તમે જે આ પ્રયાસ કર્યો છે અને આપના માધ્યમથી સમગ્ર માધાપરના ભાઈઓ બહેનોને પણ હું અપીલ કરું છું કે આ પુસ્તક પરબ છે એ તમે જોવા માટે પણ પધારો અને એમાં તમને જે સારા પુસ્તક લાગે છે એ પુસ્તકો ઘરે લઈ જાઓ, વાંચી અને આપણે પરત કરીએ. સાથે.
તમારું નામ શું છે? અ, સૌથી પહેલાં તો નમસ્તે અને તમામ દીકરીઓને ઘણી બધી શુભેચ્છાઓ કે તમે આ બહુ સરસ કામગીરી કરો છો. જાણીને ખૂબ આનંદ થયો કે તમે રવિવારના દિવસે તમારી રજા ન માણતા ને પણ તમે આ રજા આ રીતે વાંચનમાં માણો છો, એટલે એના માટે ઘણી ઘણી શુભેચ્છાઓ. શાળા પરિવારને પણ ઘણી બધી શુભેચ્છાઓ. તમે જેમ મારું નામ પૂછ્યું તો મારું નામ છે ડૉક્ટર પૂર્વી જોશી.
ખૂબ સરસ કામ કરો છો. રવિવાર છે છતાં પણ શિક્ષક હાજર છે, આચાર્ય બેન હાજર છે અને વિદ્યાર્થીઓ પણ હાજર છે. અને બહુ સરસ કામ છે. કેમ કે અત્યારે કમ મોબાઈલનો યુગ છે તો મોબાઈલમાં બધા રીલ્સ જોવામાં ને એમ પડ્યા હોય છે. તો એ વખતે આ તમારી જે દીવડી જેવું છે એ કામ કે પુસ્તકો તમે અહીંયા મૂકો છો અને લોકોને વાંચવા માટે પ્રેરો છો, ખૂબ પ્રેરણાદાયી કાર્ય છે.
અગર આનંદ થયો?
ખૂબ જ આનંદ થયો છે, બહુ સરસ છે. અને જેનો આ રસનો વિષય હોય પુસ્તકો, એના માટે તો આ એક વરદાન જેવું હું માનું છું કે છે. અને.
છે. કાંઈ નહીં તો કાંઈ નહીં, ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે આપણે પુસ્તક તો ભેટ દરેકને આપી જ શકીએ. અને પુસ્તક અને પુસ્તક આપવું એટલે એક જ્ઞાન આપણે એક એકબીજાને આપવું, જે ટીચર આપણને આપે છે એમ પુસ્તક આપણને એક જ્ઞાન જ પ્રદાન કરતું હોય છે. તો એ જ્ઞાન એકબીજાને વહેંચવું એનાથી મોટું તો કોઈ દાન નથી આજે કહેવા.
છે. અમારી શાળામાં કુલ એકસો ને ઓગણચાલીસ પુસ્તકો વાંચવા માટે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ વાંચવા માટે લઈ ગયેલ છે. અસ્તુ.